ચારણ અને ચારણિયાણી છે, માઠું વરસ થયેલું અને ઠેઠ ઈડરથી આપણા ગીરમાં આવેલા. ચાલી ચાલી પિસ્તાલી પિસ્તાલી વર્ષની ઉંમર થઈ ગયેલી, સંતાન નહીં. અને ગીરના કોઈ માલધારી એને કીધેલું કે તમારે સંતાન નથી? કે ના, અમારે કુદરતની ખોટ છે, અમારે કોઈ સંતાન નથી. કે તો તમારે જો સંતાન જોતું હોય ને તો અમારો પરબનો પીર, અમારો પરબનો જ્યાં નેજો ફરકે છે, એકવાર એની માનતા કરી લ્યો, તમે માગો એ આપે અમારો પરબનો પીર. એને કોઈ દી પરબ જોયું નહોતું, પરબનું નામ નહોતું સાંભળ્યું. દસ માથે જોજો સાહેબ, હાચા દિલથી ભાવથી જો હૈયામાંથી હાકલો થાય ને તો હજી આ ધજા સાંભળે છે હો, હજી આ દેવળ વાળો બેઠો બેઠો સાંભળે છે. મારા મારી સામે અમારી સામે એક મનુભાઈ વાણંદ રહેતા, અત્યારે આણંદ વયા ગયા. એણે મને વાત કરેલી, મને કે શિવરાજભાઈ, સેવાદા બાપુની હું દાઢી કરતો હતો, બાપુની હું દાઢી કરતો હતો અને એમાં બે જણા આવ્યા કે ભેગું ચાર પાંચ વર્ષનો બાળક. જોજો, અતિશયોક્ત નથી, આ જાહેરમાં માણસ જીવતો છે. પરબની અંદર શું થાય એની વાત કરું છું. એ દાઢી અડધી થઈ હતી, અડધી નહોતી થઈ. બે માણા આવીને પગે લાગી અને આંખમાંથી આહુડાની ધાર અને સેવાદા બાપુને કીધું, બાપુ અમારે એકનો એક આ દીકરો છે, તકલીફ એટલી છે કે આ બોલતા નથી આવડતું, મૂંગો છે, બેરો છે, બોલી નથી શકતો. અડધી દાઢી થયેલી બાપુ એટલું કીધું કે અરે રે, હું તો પરબનો કૂતરો છું, હું તો પરબનો મૂંડિયો છું, મને શું ખબર હોય? આ ધજાવાળાને જઈને ફરિયાદ કરો, ફરિયાદ ન્યા કરવાની હોય. બાપુ એટલું કીધું અને સાહેબ પાંચ વર્ષના બાળકને લઈને મા બાવડું જાલીને હાલતી થઈ. જોજો આ વાતને હજી જાજા વરસ નથી થયા, એની સાક્ષીના માણસો હજી જીવે છે. એ આમ દેવળ પાસે જઈને માએ બે આહુડા પાડીને દેવીદા બાપુની સમાધિની સામે જઈ અને કીધું કે હે પરબના પીર, હે પરબના દાતાર, તારી પાસે અરજ લઈને આવ્યા છે ને અમને બાપુએ મોકલ્યા. એટલું કીધું ને તા છોકરાના મોઢામાંથી શબ્દ નીકળ્યો, માં માં. બોલ બેટા સત્યવિદાસ. છોકરાએ કીધું અમર દેવીદાસ, અમર દેવીદાસ. અને ગડગડતી દોટ માએ દીકરાનો હાથ મૂકીને બાપુ પાસે જઈ અને પડી અને બે માણા પગમાં પડી ગયા. ગાંડા જેવી હાલત થઈ ગઈ. બાપુ અમારો દીકરો બોલતો થયો છે. અને બાપુએ હામ જોઈને આંખમાંથી આહુડા સેવાદા બાપુને જઈ દીધું કે હે પરબના ઠાકર, મારી ભૂલ થઈ ગઈ, હું તને ગમે એ કહું, હજી તું કરી બતાવીશું એ સો ટકાની વાત છે, હવે કોઈ દી તને અરજ નહીં કરું, તને અરજ નહીં કરું. ઈ આ ભૂમિ છે સાહેબ, ઈ આ ધરતી છે. એટલે એને કીધું કે કે તમે પરબની માનતા કરો એટલે તમને તમે જે માગો એ આપે. ચારણે એવી માનતા કરી કે મારે દીકરો જોઈ છે, પરબનો પીર જો દીકરો આપે ને તો એક ભેં આવીને ધરી જાય. માનતા કરેલી, એક ભેં ધરી જાય. ચારણિયાએ એવી માનતા કરી કે મને પરબનો પીર સંતાન આપે ને તો હું ભેં ધરી જાય. બે માનતા કરી પણ નોખી નોખી માનતા. અને જ્યારે વરસાદ થયો પાછા ઈડર વયા ગયા. સમય અંતરે એની ઘેરે દીકરીનો જન્મ થાય અને ચારણને કીધું કે આપણી દીકરીનો જન્મ થયો છે, પરબની માનતા છે ભેં ધરવાની. ચારણે કીધું કે મેં માનતા કરી હતી. ચારણ ચારણ હોય, કીધું મેં માનતા કરી પણ એને દીકરો ન દીધો, એટલે મારે માનતા નથી ધરવાની. માતાજીએ કીધું, ચારણાએ કીધું કે મેં માનતા કરી હતી, મને સંતાન થાય આ એટલે મારે ભેંસ ધરવી, મારે ધરવા જવું જોઈએ. દીકરી કે દીકરો, મેં તો કોઈ દીકરી કે દીકરો નતો માગ્યો, સંતાન માગ્યું હતું. કે તો તારી જ માનતા ધરી આવીને એક ભેંસ લઈને આવ્યા ઈડરથી સાહેબ. અહીંયા આવ્યા એટલે એ જે આપણી આંબલી છે, આંબલી પાસે શાદુર પીર બેઠેલા. કીધું બાપુ આ ભેંસ અમે ધરવા માટે આવ્યા, પરબની માનતા કરી હતી. કે બાપા શેની માનતા હતી? કે બાપુ મેં માનતા કરી હતી દીકરાની, પણ દીકરો ન આવ્યો, અને મારી ઘરેથી ચારણિયાએ માનતા કરી હતી દીકરી આપ સંતાનની, એટલે સંતાનમાં અમને દીકરી થઈ એટલે એની માનતા ધરવા આવ્યો, હું મારી માનતા લઈને નથી આવ્યો. અને તેથી શાદુર પીરે કીધું કે અમારો પરબનો પીર છે ને, પરબનો ઠાકર છે ને, એ અધૂરી માનતા નથી લેતો. હે કે અધૂરી માનતા નથી લેતો? પણ બાપુ અધૂરી નથી, ભેં માયની હતી, ભેં જ છે. કે એમ નહીં, તે માયની ચારણે ચારણિયાએ માયની તો બે ભેં ધરવી પડે. કે પણ મારી માનતા થોડી પૂરી થઈ. કે પણ તું સાચું બોલ કે ખોટું એની મને શું ખબર? અને આમ જ્યાં દીકરી હાથમાં દીધી, જે જગ્યાએ બાપુ બેઠા હતા ત્યાંથી દીકરીને હાથમાં લઈ બે પગ પકડી અને આજે જે અવેડા છે આપણા, જે આ કુંડ છે, એ કુંડમાં આમ કરીને આમ બોળીને બહાર કાઢ્યો ને ત્યાં દીકરો બનાવી દીધો. તો એ પરબની ધરતીમાંથી શાદુર પીર કરી બતાવ્યું કે હાલે ચારણ, હવે તારે ભેંને ધરવી જોઈએ. અને ફરીવાર ચારણને આવવું પડ્યું, એટલે આ દુવો કહેવાનો. પણ ઈડા નીડર ગઢથી આવ્યો, અન ધરી મનમાઈથી, પણ દીકરી દીકરી માંથી દીકરો એ મારો કરી દે શાદુર પીર.